ખાસ મારે દીકરાઓને પણ વિનંતી, વડીલોને પણ વિનંતી કે ખાસ મોબાઈલ અને ટેકનોલોજીનો લિમિટેડ ઉપયોગ. વ્યસન એટલે શું કે જે અતિરેક પ્રમાણમાં કોઈ બી કામ કરવામાં આવે એ અલ્ટિમેટલી વ્યસનના રૂપમાં જ તબદીલ થતું હોય છે, એ ક્યાંક ઝેર સમાન છે. એટલે આપણા સમાજે ખાસ એક વિનંતીપૂર્વકની મારી અપીલ છે કે આ પ્રકારના મેળાવડા, આ પ્રકારના જ્યારે કાર્યક્રમો થતા હોય, માં સરસ્વતીની ઉપાસના થતી હોય ત્યારે દીકરાઓને ખાસ યોગ્ય માર્ગ ઉપર વાળવા અને માતાઓને વિનંતી, હું અનેકો વખત આ વાત રિપીટ કરી ચૂકી છું કે દીકરીઓને 2 કલાક આવવામાં મોડું થાય તો આપણે એના ઉપર પ્રશ્નોની ઝડી વરસાવી દઈએ, ક્યાં હતા, શું કરતા હતા, કેમ મોડું થયું, કોના ઘરે હતા, વગેરે વગેરે વગેરે. પણ આમાંથી કોઈ માતા એના દીકરાને એમ પૂછવાની હિંમત નહીં કરે કે બેટા ક્યાં ગયો તો, રાતના તું 12 વાગે ઘરે આવે છે તો તું તારા મિત્ર વર્તુળ સાથે એકવાર મારો પરિચય કરાવ, એને ઘરે લઈ આવ. આ પ્રકારની વ્યવસ્થા જ્યાં સુધી એસ્ટાબ્લિશ નહીં થાય ત્યાં સુધી આપણે ઇક્વોલિટીની વાત કરીએ છીએ બધી પોકળ છે, શિક્ષણની વાત કરીએ છીએ બધી પોકળ છે, સમાનતાની વાત કરીએ, આગળ વધવાની વાત કરીએ. આપણા સમાજનો સાહેબ ઇતિહાસ જુઓ, રૂવાટા ઊભા થઈ જાય અને ગૌરવ તો છોડો પણ એમ થઈ જાય કે આ પેઢીને સતત વંદન કરતા રહે એ પ્રકારની આખી સિસ્ટમ આપણે સમગ્ર ભારત વર્ષને જ્યારે આપી હોય ત્યારે આપણું યુવાધન કે બીજી કોઈ પ્રવૃત્તિમાં વેડફાય નહીં, ખર્ચાય નહીં. બાકી મારા ઘરના છે એમને લંડન, દુબઈ, ઓસ્ટ્રેલિયા એ પ્રકારના દેશોમાં ફરવાનું થતું હોય, આજ દિન સુધી ભૂપેન્દ્રસિંહ બાપુ એમણે વ્યસનને ટચ નથી કર્યું, કોઈ પણ જાતનું વ્યસન છે. બાકી ટીમમાં બધા વ્યસન કરે છે, એમને કોઈ રોકટોક નથી, ઘરમાંથી બધી ફ્રીડમ છે, 12 વર્ષે ઘરની બહાર નીકળી ગયા હતા, ધારે બધું કરી શકે, પણ એક મોરલ રિસ્પોન્સિબિલિટી તરીકે કે મારે શું કરવું છે એ જવાબદારી સમજીને જ્યારે આગળ વધવાની કેપેસિટી આવી જાય ત્યારે આપણે આ દેશને ખૂબ સરસ જે પહેલા આપણો ઇતિહાસ હતો, ક્ષત્રિય સમાજનો ઇતિહાસ, એ આપણે પુનઃ રિપીટ કરી શકીશું એવી મારી આપ સૌ પાસે વિનંતી છે, આશા છે. આવનારા દિવસોમાં મા સરસ્વતીની ઉપાસનાથી આપણે આપણા જિલ્લાનું ગૌરવ ખૂબ સરસ દિશામાં આગળ વધારી શકીએ, ચાહે બ્યુરોક્રેસીમાં હોય, ચાહે શિક્ષણમાં હોય, ચાહે આરોગ્ય ક્ષેત્રમાં હોય, ઇવન પોલિટિક્સમાં પણ કેમ નથી. 33% રિઝર્વેશન મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે મળેલી હોય ત્યારે મારી એવી આશા અપેક્ષા છે કે અહીં એક નહીં પણ આ અડધી સંખ્યામાં બહેનોનું પ્રતિનિધિત્વ બેઠું હોય તો ખરા અર્થમાં આપણે ગૌરવની લાગણી છે એ અનુભવી શકીશું.